રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ કોંગ્રેસના આગેવાનો અને ધારાસભ્યો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં મોરબીથી નીકળનારી ન્યાય યાત્રાની સમગ્ર વિગતો રાષ્ટ્રીય કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, કિસાન મોરચાના પ્રમુખ પાલાભાઈ આંબલિયા દ્વારા વિગતો આપવામાં આવી હતી. જેમાં ગુજરાતમાં મોરબીથી નવમીએ શરૂ થતી ન્યાય યાત્રા માટે મોરબી ઝુલા ઝુલતા પુલેથી શરૂ કરવામાં આવશે.
સાથી લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો. ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પણ સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવા બદલ, ભ્રષ્ટાચાર કરવા બદલ, ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકોએ રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા. એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે. આ ક્લીન ચીટની વિરુદ્ધમાં તમામે તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા પડે એ માટે એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો નવ ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાગી રહ્યા છો? મેં પહેલા પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે. એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી. આની વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ, છેક સુધી લડી લેવા છીએ. ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું, પણ આ મુદ્દો અમે છોડવાના નથી. તક્ષશિલા, મોરબી, હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે. બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી, લિખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જે અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે, એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ.
રાજકોટના વાલા પત્રકાર મિત્રો, આખા ગુજરાતમાં તમારા વખાણ કરું છું એટલા માટે કે તમે આ ગુજરાતમાં સમાજનો એક એવો અરીસો બન્યા જેના કારણે મારા જેવા, જિગ્નેશભાઈ જેવા, પાલભાઈ જેવા અને અમારા સૌ આગેવાન, હમણાં જેમ કે લલિતભાઈ ત્યાં જુનાગઢ ઘેડ વિસ્તારમાં પણ જઈ આવ્યા, એમ અને રાજકોટના મારા શહેરના આગેવાનો, પ્રમુખશ્રી અને વિપક્ષના નેતાથી લઈને સૌ કોઈ, એ બધા એક લડાકુ તેવર સાથે આખા ગુજરાતમાં લડવાનું શરૂ કર્યું છે. એનો પહેલો શ્રેય હું તમને એટલા માટે આપું કે તમે રાજકોટમાં બનેલી ઘટનાને આખા ગુજરાતમાં એ રીતે તમારી સંવેદના અને આક્રોશ બંનેને પહોંચાડીને ગુજરાતના લોકોને અને આમ જોવા જાય તો છેક સંસદમાં રહેલા સંસદ સભ્યો સુધી તમે હચમચાવ્યા અને રાજકોટની ઘટના પછી ગુજરાતનો માહોલ જાણે એક એ રીતે બદલાઈ રહ્યો છે કે એવી અનેક ઘટનાઓ એક પછી એક છે, એ લોકો જે બનેલી ભૂતકાળમાં એના માટે લડવા તૈયાર થયા છે. તો આવા આપ સૌની સામે ગુજરાતમાં આવનાર સમયમાં યોજાનાર ગુજરાતની જનતાની લડાઈ માટે ગુજરાતમાં થયેલા અન્યાય અને ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારની સામેની ન્યાયની યાત્રા, એટલે આ યાત્રા જે છે એ ગુજરાત ન્યાય યાત્રા તરીકે ઓળખાશે. ગુજરાત ન્યાય યાત્રામાં ન્યાયયાત્રીઓ જોડાશે, કોંગ્રેસના કર્મઠ કાર્યકરો બધા જોડાશે. આ ન્યાય યાત્રામાં દેશમાંથી અલગ અલગ નેતાઓ પણ આવશે, પ્રદેશનું નેતૃત્વ પણ જોડાશે. ત્રણ પ્રકારના યાત્રીઓ હશે. એક શરૂઆતથી અંત સુધી ચાલવાવાળા યાત્રીઓ, જેને ન્યાયયાત્રી તરીકે ઓળખાશે. અમુક લોકો જિલ્લા યાત્રી તરીકે હશે, જે પોતાના જિલ્લામાં જ રહેશે, અને અમુક યાત્રી જે છે મહેમાનોની જેમ અતિથિ યાત્રી, એટલે એમાં સહયોગ કરવા માટે આવે એવા સહયોગી યાત્રી હશે. તો આવા દરેક પ્રકારના યાત્રીઓ આ યાત્રામાં હશે. મોરબીથી નવમી ઓગસ્ટ ક્રાંતિ દિવસે યાત્રાની આ શરૂઆત થશે. સવારમાં મોરબી ખાતે ઝૂલતો પુલ કે જ્યાં આપણે એકસો ને એકતાલીસ અને સરકારી આંકડા મુજબ એકસો ને ચોત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો છે, એ જગ્યા ઉપર દેશના ધ્વજનું ફરકાવીને ક્રાંતિ દિવસે આપણે ગુજરાતમાં અન્યાયની વિરુદ્ધમાં, ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં ક્રાંતિનું વાતાવરણ ઊભું થાય એના માટે યાત્રાની શરૂઆતે સવારે નવ વાગે ત્યાંથી શરૂઆત થશે. આ યાત્રા ત્યાંથી નીકળીને ટંકારા, ટંકારાથી ગૌરીદળ અને નવમી તારીખે રાત્રે ટંકારા રોકાય, દસમીએ ગૌરીદળ કે રતનપરની આજુબાજુમાં જ્યાં સારું સ્થળ મળે ત્યાં રોકાશે. અગિયાર તારીખે યાત્રા રાજકોટ સાંજના સમયે પહોંચશે અને ટીઆરપી ગેમ્સ ઝોન, જ્યાં આપણે આપણા સત્યાવીસ લોકોને ગુમાવ્યા છે, ત્યાં સંવેદના સભાનું આયોજન થશે. આ સંવેદના સભા સાંજના સમયે થશે અને ત્યાંથી પછી રાત્રિ રોકાણ રાજકોટ ખાતે જ આ યાત્રા કરશે. સવારમાં રાજકોટના મહત્વના વિસ્તારોમાં પ્રવેશ કરીને રાજકોટમાં જ લગભગ બોર્ડર ઉપર રાત્રિ રોકાણ કરશે, એટલે બાર તારીખે પણ, અને તેર તારીખે રાજકોટ શહેર છોડી અને યાત્રા સુરેન્દ્રનગર તરફ પ્રયાણ કરશે.